કચ્છ નો રીઢો વહીવટી તંત્ર ભુજના લોકોનો જીવ લેશે. પરવાનગી વિના રહેણાંકના પ્લોટ પર મોબાઈલનો ટાવર લાગ્યો. ભાડાના ભ્રષ્ટ અધિકારીઓ ભુજના લોકોના જીવન પર જોખમ ઊભું કરે છે. બાબુઓની લાલચ આપણી પેઢીઓ બરબાદ કરશે. ભાડામાં દરેક વસ્તુનો નવો ભાવપત્રક બન્યો છે. ગેરકાયદેસર મકાનના બે લાખ રૂપિયા અને ગેરકાયદેસર ટાવરના પાંચ લાખ રૂપિયા ભાવ નક્કી થયો. અધિકારીઓના આદેશ છતાં ભાડાના બાબુઓ કાર્યવાહી કરતા નથી. ભાડામાં નીચેથી ઉપર સુધી નકદ નારાયણનું રાજ ચાલે છે.
નમસ્કાર, Awaz janta ki માંથી હું દતેશ ભાવસાર. કચ્છના રીઢા વહીવટી તંત્રના જે એપિસોડ અમે ચાલુ કરેલા છે, આજે એનામાં આપણે ભાડાની વાત કરીશું. ભાડા એટલે ભુજ વિસ્તાર વિકાસ સત્તા મંડળ, જેનું મુખ્ય કામ છે ભુજમાં જે બાંધકામો થઈ રહ્યા છે એનામાં જે ગેરરીતિઓ છે કે એ જે ખોટા બાંધકામો છે એમને અટકાવવાનું. પરંતુ ભાડાનો જે રીઢો તંત્ર છે એ હંમેશા માટે આવા જે બાંધકામો છે એનામાં મોટા પૈસાઓ લઈ અને બાંધકામોને રેગ્યુલરાઇઝ કરે છે. આજે આપણે વાત કરીશું ભુજના એક એવા સર્વે નંબરની કે જ્યાં રહેણાંકના વિસ્તારમાં મોબાઈલનો ટાવર લાગી રહ્યો છે અને આખે આખો ગેરકાયદેસરનો મોબાઈલનો ટાવર લાગતો હોવા છતાં પણ ભાડાએ એમના વિરુદ્ધ કોઈ જ કાર્યવાહી કરી નથી. આપણા અંગત સૂત્રો એવું જણાવી રહ્યા છે કે ભાડાનો એક વિશેષ ભાવપત્રક બનેલો છે. આવા ગેરકાયદેસર મોબાઈલ ટાવર જો તમને બનાવવા હોય તો પાંચ લાખ રૂપિયાનો વહીવટ કરવો એટલે એ બાંધકામ વિરુદ્ધ ભાડા કોઈ જ કાર્યવાહી કરતું નથી. એટલે કે દર મહિને મોબાઈલના ટાવરવાળા લાખો રૂપિયા ભાડો આપતા હોય, એક મહિનો, બે મહિના, ત્રણ મહિના, ચાર મહિના અને પાંચ મહિનાનો જો ભાડો તમે ભાડાને આપી દો તો એ જગ્યાએ તમે તમારી રીતે ગેરકાયદેસર આખો ટાવર ઊભો કરી શકો છો. ભુજના એરપોર્ટ રિંગ રોડ ઉપર સર્વે નંબર સાતસો આઠ ઓબ્લિક એક અને બેમાં એકસો ચૌદ નંબરનો જે પ્લોટ છે એનામાં ભાડાની મીઠી નજર હેઠળ મોબાઈલનો આખે આખો ટાવર લાગી રહ્યો છે. એ ટાવર આખે આખો ગેરકાયદેસર લાગે છે, કેમ કે એને મળવા પાત્ર પરવાનગીઓ પણ નથી મેળવેલી અને તે છતાં તેની સ્થાનિક લોકોએ ત્યાંના ખૂબ જ મોટી ફરિયાદો કરેલી, પરંતુ એ ફરિયાદોને ગણકાર્યા વગર જ તે ટાવરનું બાંધકામ આજની તારીખમાં પણ ચાલુ છે. સ્થાનિક લોકોએ ખૂબ જ ફરિયાદો કરી, પરંતુ જેમ તમને કહું છું એમ કે ભાડાનો જે ભાવ નક્કી થયેલો છે, ભાડામાં નકદ નારાયણનું રાજ ચાલે છે, એટલે ત્યાં પાંચ લાખ રૂપિયાની પ્રસાદી પહોંચી ગઈ, એટલે ભાડા તેમના વિરુદ્ધ કોઈ જ કાર્યવાહી કરતું નથી. અને આજની તારીખમાં એ ટાવરનું કામ ચાલુ છે અને આવનારા અમુક દિવસોમાં એ ટાવર કમ્પ્લીટ થઈ જશે. એટલે કે જે ભાડાનું મુખ્ય કામ છે બાંધકામને નિયમ અનુસાર કરાવવાનું એ કામ તો ભાડા કરતું નથી, પરંતુ જે આ ગેરકાયદેસર બાંધકામો છે એને મીઠી નજર હેઠળ ભાડા કાયદેસર કરવા માટેની કામગીરી કરે છે અને જેનું મોટું નુકસાન ભુજ શહેરના લોકોને આવનારા દિવસોમાં થશે, જ્યારે મોટું ભૂકંપ આવશે અથવા કોઈ એવી હોનારત સર્જાશે. ભાડાની કચેરીમાં જે કામ કરતા એન્જિનિયરો છે, એ એન્જિનિયરોમાંથી જ આપણે માહિતી મળેલી છે કે ભાડાનું એક ભાવપત્રક નક્કી થયેલું છે. તમારે જો તમારા મકાનનો ગેરકાયદેસર નકશો હોય એને પાસ કરાવવાનો હોય તો બે લાખ રૂપિયા આપો એટલે તમારો કોઈ પણ નકશો હોય એ પાસ થઈ જાય. એ નકશા પ્રમાણેનું બાંધકામ હોય કે ન હોય ભાડા એની મંજૂરી આપી દે છે. તમને આવી રીતે મોબાઈલના ટાવર લગાડવા હોય તો એના માટે પાંચ લાખ રૂપિયા આપવા પડે છે. એટલે તમારો પ્લોટ કાયદેસર હોય કે રહેણાંકનો હોય કે કોમર્શિયલ હોય એના પર મોબાઈલ ટાવર લાગી જાય એના માટે પાંચ લાખ રૂપિયાનો ખર્ચ થાય છે. તમારી કોમર્શિયલ પ્રોપર્ટી હોય એનામાં પણ જે નિયમ પ્રમાણે બાંધકામ મળવું જોઈએ, એટલે કે જે સાઠ ટકા બાંધકામ મળવું જોઈએ એનાથી તમારે વધારે બાંધકામ કરવું હોય તો એના પણ પાંચ લાખ રૂપિયાના ભાવ નક્કી થયેલા છે. એ કોમર્શિયલ પ્રોપર્ટી માટે તમે પાંચ લાખ રૂપિયાનો વહીવટ કરો તો ભાડા કોઈ જ કાયદાઓ જોઈતું નથી. તમારો નકશો કાગળ ઉપર નિયમ મુજબ હોવો જોઈએ, પરંતુ સ્થળ ઉપર તમે શું બાંધકામ કર્યું છે એને કોઈ જ ભાડાને લેવા દેવા નથી. આમ આપણે જોઈએ તો ભુજ શહેરમાં જે સમયાંતરે ભૂકંપ આવે છે અને હવે જે ભૂકંપ આવશે એનામાં જે બાંધકામો થવા જોઈએ જેના કારણે આપણે ઓછું નુકસાન થવું જોઈએ, પરંતુ એ પૂરેપૂરા અને સૌથી વધારે નુકસાન કરવાની સર્વ ભૂમિકા ભાડાએ નિભાવી છે અને આપણે વધારામાં વધારે નુકસાન થાય એવું ભાડાએ સુનિશ્ચિત કર્યું છે. બીજી ભાષામાં કહીએ તો ભુજની પત્તર ઠોકવામાં ભાડાએ કશું જ બાકી રાખ્યું નથી અને આવા બાંધકામોના કારણે આવનારા દિવસોમાં ભૂકંપ થશે અને અંતે મરવાનું આપણે જ થશે અને આપણે જ આપણા લોકોના મરદાઓ લેખવાના છે. ભાડાના અધિકારીઓ સમયાંતરે બદલાતા રહેશે, એટલે આજે એક અધિકારી છે, કાલે એ જતા રહેવાના છે, પરમ દિવસે ત્રીજા આવશે, પછી ચોથા આવશે, પરંતુ એમને કોઈ નુકસાન નથી. નુકસાન મને અને તમને છે, એટલે આપણે જાગૃત રહેવું જોઈશે, કેમ કે જો આપણે નહીં જાગીએ તો આપણે આપણા દીકરાઓને ખોઈ બેસીશું. આપણે અતીતમાં એવી કેટલીય સ્ટોરીઓ બનાવી છે કે જેમાં ભાડાની ભૂંડી ભૂમિકાએ ભુજમાં જે બાંધકામ બનેલા છે એ બાંધકામમાં અનેક નિયમોનો ભંગ થયેલો છે, તેમ છતાં એ જે પ્રોપર્ટીઓ છે એમના વિરુદ્ધ ભાડાએ કોઈ જ કાર્યવાહી કરી નથી. ભાડાની બીજી ભૂમિકા એવી પણ રહી છે કે અનેક જે દુકાનો જે શેરી ફેરિયાઓ હતા એમના માટેની જે જગ્યાઓ હતી એ જગ્યાઓ પણ ખાનગી લોકોને વેચી મારી છે. એટલે ટૂંકમાં કહીએ તો ભાડામાં કાયદાનું શાસન નથી, માત્ર નકદ નારાયણનું જ રાજ ચાલે છે અને ભાડાના અધિકારીઓ જે અહીંથી જાય છે એ તાજા માજા થઈને જ જાય છે. હયાત જે ભાડામાં લોકો નોકરી કરી રહ્યા છે એમની પણ જો પ્રોપર્ટીઓની તપાસ થાય, એમના પણ વાહનોની તપાસ થાય તો પણ ખબર પડે કે પાંત્રીસ સાડત્રીસ હજાર રૂપિયા જેનો પગાર હોય અને એ પચીસ પચીસ લાખ રૂપિયાની ગાડીઓ લઈને ફરતા હોય તો એ પૈસા ક્યાંથી આવ્યા એ પણ આપણે વિચારવાનું રહે.
કેમ કે ભાડામાં જે મેં તમને ભાવપત્રક જોઈએ એ ભાવપત્રક માત્ર એક જ વ્યક્તિ સુધી નથી હોતો. નાના એન્જિનિયરથી કરીને છેક મોટા મુખ્ય અધિકારી સુધી આની ભાગબટાઈ થતી હોય છે. આ રૂપિયાથી એ લોકો તો તાજા માજા થાય છે, પરંતુ અંતે જોખમ આપણા ઉપર ઊભું થાય છે. એ બાંધકામના કારણે ભૂકંપ થશે ત્યારે નુકસાન આપણે થશે અને મરવાનો આપણે જ થવાનું છે. માટે આપણે જાગૃત રહેવાની એટલા માટે જરૂર છે, કેમ કે આ ગેરકાયદેસર બાંધકામો હશે, ભવિષ્યમાં જ્યારે ભૂકંપ થશે ત્યારે એનું નુકસાન આપણે જ થવાનું છે અને આપણા જ દીકરાઓના મરણ થશે. તો એ ન થાય એના માટે આપણે જાગવું પડશે અને તો જ આપણે આપણા આવનારી પેઢીને બચાવી શકશું. નમસ્કાર, આવાજ જનતા કીમાંથી હું દતેશ ભાવસાર. તમને અમારી સ્ટોરી સારી લાગે તો લાઈક કરજો, સારી ન લાગે તો અમને સૂચન આપજો, પરંતુ સબસ્ક્રાઈબ કરજો જરૂર. નમસ્કાર.